સરકાર મેં જે બનાવ બન્યો છે આ એક સર્વે નંબર ફાઇવ એટી ટુની એક જમીન હતી લગભગ એક વીઘાના આસપાસ જમીન છે આ જમીનમાં ભાઈઓ ત્રણ લોકોનું નામ હતો એને જે જે ફરિયાદી છે ફરિયાદીની ફેમલીની પણ એમાં નામ હતું એને એને જમીનને લઈને એની કોઈ માતા કૂટ હતી અને બહુ જૂની એની અદાવત હતી ઓર એને લઈને એને દસ તારીખને એક મિટિંગ પણ થઈ હતી પછી આ મિટિંગમાં કંઈ રિઝોલ્વ થયો નથી અને એના પછી જે જ્યારે મિટિંગ મિટિંગમાં એમની બોલાચાલી થઈ અને બોલાચાલી પછી એ જે ત્રણ આરોપીઓ છે બિપિન ભીખાજી ડાબી રોહિત ભીખાજી ડાબી અને દેવાગ છેનાજી ઠાકોર એ ત્રણો લોકો જે છે એની સામેવાળી ફેમિલી ઉપર પણ એટેક કર્યો છે એને આપસમાં પણ ક્રોસમાં એફઆઈઆર થયેલી છે અને એક બાજુ જે એને ફ્રેક્ચર છે અને બીજી બાજુ છે એ હોસ્પિટલમાં દાખલ થયા હતા દાખલ થયા પછી એની ઈજા દરમ્યાન સારવાર દરમિયાન એમની મોત થઈ ગઈ હતી

એક કરોડથી વધારે હોય જોઈએ લગભગ આ જ્યારે એક્ઝેક્ટ મને માર્કેટ રેટ ત્યાંનો જોઈએ લગભગ આ રીતે ચાલી રહ્યો છે અને જમીન અહીંયાની કિંમતી છે આ આ જગ્યાની જે મરણ જનાર જે છે એનું નામ જે છે દેવ ધનાજી ડાબી છે અને જે આરોપી જે છે આરોપી ત્રણ બિપિન ભીખાજી ડાબી અને રોહિત બીકાજી ડાબી અને દેવાંગ છેનાજી ડાબી એ ત્રણ નિદ્રાણના રહેવાસી છે અને એક કુટુંબી દૂરના કુટુંબી થાય છે થેન્ક યુ